બનાવી નાખી આપણે પણ રીલ એના આઈફોનમાં, એટલે આ સાધન ક્યારનું હારે મારી આઈફોન અડીમાં બનાવી નાખી, મસ્ત રીલ હતી. એટલે લોકેશન હતું અને દવા છાંટવાની હતી બનાવવાની.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
જય માતાજી મિત્રો, સરસ બધાને મળશે નવી લોકો કેમ છે બધા? મજા મજામાં છે. તો આગળ ઇન્ટ્રો જોઈને તો ખબર પડી જ ગઈ છે શું કર્યું છે. જી હા, અત્યારમાં આવી ગયા છે ખાધા વગરના દૂધ, એટલે દૂધ ભરવા. દોવાને જતા ક્યાં દૂધ ભરવા આવે. અત્યારમાં આવી ગયા છે ગુવારમાં શું લેવા, ઉતારવા માટે. ગુવારમાં શું લેવાનું? આ બધું બગડી ગયેલું છે, એમાં છે નહીં. લાવવાનું છે આ બધું આગળ. થોડા થોડા ગુવાર હોતી છે, એમાંથી વીણના છે. તો કે ધીરસે હોતી ભાઈ અહીંથી કે હોતી હું મેં મને કે ઉતારો હાલો, અને મંડો ઉતારવા. બ્લોગમાં ઉતારી લીધો, આમે ઉતારી લીધો. હાલો તો જલ્દીથી કામ પતાવી નાખવાનું. આજે લગભગ આમ બપોર ચડી જશે, બપોર પછી તો આપણે હેઠ તે કામ પગમાં પગ ચડીને હુવાનું, પાણી વાળવાનું આવશે માંડવીમાં આજ પાછું. એક વાગે લાઇટ ને એક વાગે કરીને મોટર શરૂ. આમાં ન ભેગું થાય મારા કલેજા. તો ગુવારો ઉતારવાનું તો આપણું કન્ટિન્યુ જ છે, એમાં રહ્યા છે ખાલી એના આડિયામાં જો આ બે હસા બે ચાર રહ્યા, બાકી તો બધું ઉતરી ગયો. બધો નહીં, ઓલા આ એક આડિયો બાકી, ઓલો આડિયો તો હજી બાકી જ છે, એને ઉતારવાની છે. તડકો ઘણો થઈ ગયો છે, નવ વાગી ગયા છે. તો હાલો એક બે ચા ઉતારી નાખ્યું, પછી આપણને લાગી છે ભૂખ, કેમ કે આપણે સવારમાં ખાતા નહીં, તો ખાવા જવું પડશે પહેલાં તો. તો અત્યારે તો ગુવાર ઉતારવાનું કન્ટિન્યુ કરી બે છે ને એ. તો ગુવાર ઉતાર્યા પછી અત્યારે છે કે દોઢ વાગ્યા મળ્યા, કેમ કે અત્યારે ગુવાર ઉતારી લીધો તો પછી ઘરે આવીને કાંઈ કહેતા હતા હુતા હતા નહીં, અત્યારે કાંઈ વ્લોગ નતો બનાવી. અત્યારે કરી દીધી મોટર શરૂ ખરા તડકાની. પહેલાં પાવાની બે પાંચ ક્યારે આ મરસીના બે ત્રણ ક્યારે એ ટૂંકા ટૂંકા, અને પછી વળે આજે જ આવે છે માંડવીમાં એવું છે. તો તડકાનું કદી જ મોટર શરૂ. તો હાલો આપણે પાણીવાળું કન્ટિન્યુ કરવી. પાઈ દીધું મરસું બે છે અત્યારે હતા એ રીતે. હવે કાયમ ઘા નીકળી જાવ પડામાં, બંધ કરવાનું નથી. હવે ખોલવાના ઢાંકણું આગળ પાવડરની ઉપડ્યું ને ત્યાં માંડવીમાં જો અહીંથી આટલી બાકી છે, બાકી તો બોળી દીધી પાણી અંદર, કે પાઈ દીધી કાલ પમદી દીધી તવી હુઈ. આજ લગભગ પી જાય કે કાંઈ હુસ નથી મને પીવે કે ન પીવે. જલ્દી આપણે પેલા ઢાંકણું ખોલી નાખીએ. લ્યો કાઢી નાખી લાઈટ. પહેલાં પેલો ઝટકો સક્સેસફુલી મારી દીધો છે. હજી ત્યાં ક્યારે અડધો ભરાણો કાં તો મેં ઝટકો મારી દીધો લાઇટનો. આમ આમ કરે છે ને હાંજા પી રે ન ભેગું થાય. આવી ગયું છે ઘરેથી ને કાકાના ઘરેથી શરબત, તો એને તડકાનો એક કળશો લપેટી લેવી જલ્દીથી. લેવા ગયો તો પાછો આ બધું સુંદડી ઓલા યારે પડી નાખી માથે વઢલી તડકાની ને આ ઓઢીને એવું લાગે કે નવરાત્રી રમતા હોય ને એવું.
રમવું જો આપ નવરાત્રીમાં આપણા ગામમાં તો, અમારા ગામમાં તો લગભગ તો નહીં રમે, રમે તો આપ રમવું જોઈએ કે ન રમવું જોઈએ કોમેન્ટ કરી દેજો. આપણે કાંક તો બની જશે, તમે કિશો રમો તો કાંક બનશું પરી બરી, બરોબર. અત્યારે આવી ગયું ઘરે દૂધ પી નાખ્યું થોડું, બે ડાળી દૂધ થોડુંક નાખ્યું, બે ડાળી પી ગયો. એટલું પાઈ હોય તો નાગઈ મીરી જાય બે ડાળી તો. ગરમ ગરમ પી નાખ્યું ખરા તડકાનું દૂધ, મજા આવી ગઈ. અને એક ગ્લાસ પી ગયો પાણી ધોરિયાનું, એટલે બહુ જાજી મજા આવી ગઈ. અને પહેલી વાર પલાળવાળું માથું આજ અત્યારે તો નાહ્યો નથી, નકર હું શરૂ જોઈએ નાહવાનું, પણ ન નાહ્યો, મેં નથી નાહવા, નથી પલાળવું. તો હવે તો બહુ નથી થતું કે નાહ્યું, આમ કે આમ માથું પલાળ નાખો એટલે મજા મજા આવતા રહેતે છે. કે હે ને કે રાહ જોવાથી કોઈ પાછું નથી આવતું, એમ હું ક્યારનો કલાકથી રાહ જોઈને બેઠો હોઉં, કોઈની ખબર છે. લાઇટ લાઇટ વહી ગઈ, આવતી નહીં નદી. રાહ જોઈને બેઠો કલાકથી, કોઈ એવું ઘરે ગયો, ઘરે નાસ્તો કરીએ, ત્રણ ચાર લાડવા ઉલાળ લીધા, હજી લાઇટ ન આવી. હજી બેઠો કુએ તો જોઈએ હવે ક્યારે લાઇટ આવે છે. બાકી આપણે ત્યાં કોઈ સારું જ છે ને, કોઈ નથી સારું. અત્યારે જો બે મળે છે એટલું કાલે તડકાનું વળી પાછું વાળવાનું થાય, પણ હવે લાઇટ કાંઈ આવતી નથી તો આપણું કાંઈ હાલે નહીં એમાં. તો જલ્દી લાઇટવાળા આપી દો લાઇટ. હું ખડમાં હોરાતો હોરાતો નીકળી ગયો નદી બાજુ. નદી જોવા, નદીને મારો શોખ આડો પાડે વાયર ભેર વાકા ફોન આ ચૂકા હતા, એને લેવાતા કાંક ફોટા એના, તો કે હું ખડ વાઢું, તારે લાઇટ નથી ક્યાંય હાલવાય. નદી વાઢે છે તો ખડ હું પેલા નદી જોતો પીછે નાખી દો એના ફોટા. તો લાઇટમાં તો હજી લોસા છે, કાંઈ લાઇટ આવી નહીં. વાલિયા પાણીથી ને વીએ પાછા નીલ્યો આવી ગયો ત્યાં ખાવો એમ, તો એમ બે વીએ પાછા એ છાંટે છે દવા. એક બનાવી નાખી આપણે પણ રીલ એના આઈફોનમાં, એટલે આ સાધન ક્યારનું હારે મારી આઈફોન અડીમાં બનાવી નાખી, મસ્ત રીલ હતી, એટલે લોકેશન હતું અને દવા છાંટવાની હતી બનાવવાની.
ક્યાં જાય છે તું?
દવા છાંટવા જાવ છું.
તમારે જોઈએ તો રવિ સરકારમાં આવી જશે પેજ આપણું, જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં ફોલો બોલો કરી નાખજો. અને રીલ બનાવવાના ચક્કરમાં નીલે બે પાંચ તો આપણને ક્યારે આપણને સટવી જાય દવા કે હરખી બનાવી રીલ હજી નથી હરખી હરખી એમ કરી મેં બે આપણું શું કહેવાય ગોબા ઉપાડ લે તમને. મેં ગાય ગાય કીધું, મેં હવે જેવી રીલ આવી મારે નથી બનાવી દવા સટવા, મેં બધી રીલ બનાવવા બધી હમણાં દવા સટવી દેત મને. તો કે એને હવે આ પાણી કંઈ હે નહીં, થોડીક છાંટશે કાં સુધી આપણે આઈફોનમાં ફોટા બોટા રીલ બનાવી નીકળ રેડી.